નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, અ, સૌ વિદ્યાર્થીઓ માટે ખૂબ ખુશીના સમાચાર છે કે આવનાર સમયની અંદર, યાની કે જાન્યુઆરી ફેબ્રુઆરી બે હજાર છવ્વીસની અંદર પોલીસને લઈને, એટલે કે પોલીસ ભરતીને લઈને ખૂબ મોટા સમાચાર છે કે જે ચૌદ હજારની આસપાસ ગવર્મેન્ટ પોલીસ કોન્સ્ટેબલની ભરતી કરવા જઈ રહી છે, કે જેની સત્તાવાર જાહેરાત જાન્યુઆરી ફેબ્રુઆરી બે હજાર છવ્વીસની અંદર થનાર છે. તો સૌ વિદ્યાર્થી મિત્રો અત્યારથી જ પ્રિપેર રહે, બી પ્રિપેર, કારણ કે જ્યારે આ એડવર્ટાઇઝમેન્ટ આવે છે અને બહુ જ શોર્ટલી ટાઈમની અંદર આ એક્ઝામ લેવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, હજુ પણ આપણી પાસે સમય છે, તો સમયનો સદુપયોગ કરીને સતત અને સખત મહેનત કન્ટિન્યુ સતત ચાલુ રાખો, કારણ કે આવનાર પોલીસની ભરતી ખૂબ મોટી છે, જે ચૌદ હજારની આસપાસ સંભવિત ભરતી થનાર છે, જે ફેબ્રુઆરીની આસપાસ સત્તાવાર જાહેરાત થઈ શકે છે. તો સૌ વિદ્યાર્થી મિત્રો અત્યારથી બી પ્રિપેર, એલર્ટ રહે, પોતપોતાનું સ્ટડી મટીરિયલ અત્યારથી જ સ્ટડી, યાની કે પોતાનું ટાઈમ ટેબલ પ્રમાણે રીડિંગ ચાલુ રાખે, મહેનત કન્ટિન્યુ રાખે, ટાઈમ ટેબલ પ્રમાણે પોતાની મહેનત અને સાથે સાથે એફર્ટ્સ ત્યાં કોચિંગ સેન્ટર યા જે કંઈ અ, જગ્યા પર આપ કોચિંગ કરી રહ્યા છો ત્યાં પોતાનો અભ્યાસ ચાલુ રાખે, કારણ કે આવનાર શોર્ટ ટાઈમની અંદર આ પોલીસ ભરતી થનાર છે. તો સૌ વિદ્યાર્થી મિત્રો, ખૂબ મોટો ચાન્સ છે, એક બહુ મોટી ઓપોર્ચ્યુનિટી છે. તો આ ઓપોર્ચ્યુનિટીનો લાભ લેવા માટે અત્યારથી જ, આજથી જ, હમણાં જ મહેનત કરવા લાગી જાઓ અને જરૂરથી આ ચૌદ હજાર જેટલી બહુ મોટી ભરતી થનાર છે, સંભવિત ભરતીની અંદર આપ જરૂર સફળ થાવ તેવી CHAUDHRY ACADEMY તરફથી આપ સૌને હાર્દિક હાર્દિક શુભેચ્છા છે. Thank you.